મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગાંધીધામ અને આદિપુર શહેરમાં હટાવવાની કડક કામગીરી સાથે અનેક મોટા વિકાસ કામો રૂપરેખા તૈયાર કરવામાં આવી છે જેની માહિતી મ્યુનિસિપલ કમિશનર મનીષ ગુરનાની દ્વારા મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવી હતી આ પ્રોજેક્ટની કિંમત કરોડોમાં છે મનપા દ્વારા વરસાદની ઋતુ પૂર્ણ થતા જ યુદ્ધના ધોરણે

આજની પરિસ્થિતિ શું સ્ટેટસ છે આપ સૌની સાથે શેર કરવા માગું છું છેલ્લા એક મહિનામાં યુદ્ધના ધોરણે એસ્ટિમેટ તૈયાર કરી તાંત્રિક વહીવટી મંજૂરીની સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરી એન્ટરિંગની પ્રક્રિયા પૂર્ણ કરી જે કામો વર્ક ઓર્ડર સુધી પહોંચ્યા છે આ કમા આ તમામ કામોની વિગત છે અઢાર પોઈન્ટ સેત્રીસ કરોડના ખર્ચે હીરાલાલ પાર્ક સર્કલથી વોલ્કે કમ્પ્યુટર સુધીના રોડ વાઇડનિંગ પેરેલ પાર્કિંગ ફૂટપાથ અને સ્ટ્રોંગ વોટર વગેરે સાથે કરવામાં આવશે છ કરોડના ખર્ચે ટેગોર રોડથી ટીમ્સ કોલેજ સુધીના રોડની કામગીરી છ કરોડના ખર્ચે ટાગોર રોડથી ગુરુકુલ સ્કૂલ સુધી રમતગમત મેદાન સુધીના રોડની કામગીરી પાંચ કરોડના ખર્ચે ઘોડા ચોકડી ચાર રસ્તાથી વોર્ડ એક એના પૂર્ણા સુધી લુણંગદેવ રોડની કામગીરી લગભગ દોઢ કરોડના ખર્ચે ટાગોર રોડથી રામબાગ રોડ ગણપતિ ગણપતિમાગ સુધીના રોડની કામગીરી અને રૂપિયા એક કરોડના ખર્ચે આંબેડકર રોડથી અર્જન મોલ સુધીના રોડની કામગીરી આ તમામ કામોની સમગ્ર વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરીને વર્ક ઓર્ડર ઇશ્યુ કરી દેવામાં આવ્યા છે અને ટૂંક સમયમાં કામો ચાલુ થશે હવે સેકન્ડ સ્ટેપમાં જે કામોમાં એસ્ટિમેટ તૈયાર કરી તાંત્રિક વહીવટી મંજૂરીની પ્રક્રિયા પૂર્ણ કરી ટેન્ડર ઓનલાઈન કરી દેવામાં આવ્યા છે આ કામોની વિગત છે વીસ કરોડના ખર્ચે હેરાલાલ પાર્ક સર્કલથી ઓમ મંદિર સુધીના રોડને વાઈડનિંગ પેડલ પાર્કિંગ ફૂટપાથ સ્ટ્રોંગ વોટર વગેરે સહિત ડેવલપ કરવામાં આવશે આ ટેન્ડરની છેલ્લી મુદત ત્રીજી નવેમ્બર છે લગભગ સાડા આઠ કરોડના ખર્ચે સરદાર પટેલ સ્ટેચ્યુથી ગાંધી માર્કેટ સુધી મુખ્ય બજારના રસ્તામાં પેવર બ્લોક બ્યુટિફિકેશન આઇકોનિક લાઇટિંગ ફૂટપાથ વગેરેની કામગીરીનું પણ ટેન્ડર લાઈવ કરી દેવામાં આવ્યું છે સાડા પાંચ કરોડના ખર્ચે ક્રોમા શોરૂમથી વોલ્કેનો કમ્પ્યુટર સુધીના રોડના ડેવલપમેન્ટની કામગીરીનું પણ ટેન્ડર લાઈવ છે ત્રણ પોઈન્ટ એંસી કરોડના ખર્ચે રિલાયન્સ પેટ્રોલ પંપથી ગુરુદ્વારા સુધીના રોડનું કામ દસ પોઈન્ટ સુડતાળીસ કરોડના ખર્ચે ટેગોર રોડ રોટરી સર્કલથી એરપોર્ટ રોડના પર સુધી રોડની કામગીરીનું પણ ટેન્ડર લાઈવ કરી દેવામાં આવ્યું છે વધુમાં અઢાર પોઈન્ટ એક્યાવન કરોડના ખર્ચે ગોપાલપુરી ગેટથી લઈને સર્વોદય ક્રિકેટ ગ્રાઉન્ડ સુધીના રોડને આઇકોનિક રોડ બનાવવાની કામગીરીને રાજ્ય સરકારે બે દિવસ પહેલા સૈદ્ધાંતિક મંજૂરી આપી છે આ કામનું પણ ટેન્ડર આજે લાઈવ કરી દેવામાં આવશે જેની છેલ્લી મુદ્દત ચોથી અગિયાર છે આ આ ઉપરાંત લગભગ વીસ કરોડના ખર્ચે આધુનિક વાહનો સાથે સુસજ્જ ગાંધીધામ મહાનગરપાલિકાનું એક મોડલ ફાયર સ્ટેશન પણ બનાવવામાં આવશે આ બાબતે પણ ટેન્ડર લાઈવ કરી દેવામાં આવ્યું છે અને જેની છેલ્લી મુદત ચોથી અગિયાર છે ચાર કરોડના ખર્ચે ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા સોલર પેનલ અને એસી યુક્ત સિનિયર સિટીઝન માટેની અલગ વ્યવસ્થા સાથે અને જે યુવાનો પ્રતિ પ્રતિયોગી પરીક્ષાઓ માટે તૈયારી કરતા હોય છે આ તમામ માટે સ્માર્ટ લાઇબ્રેરીનું પણ આયોજન કરી દેવામાં આવ્યું છે અને એનું પણ ટેન્ડર લાઈવ કરી દેવામાં આવ્યું છે રૂપિયા એક પોઈન્ટ સત્તર કરોડના ખર્ચે રવિન્દ્રનાથ ટેગોર પાર્કને

એસ્ટિમેટ તૈયાર કરી સમગ્ર વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરી એનું પણ ટેન્ડર લાઈવ કરી દેવામાં આવ્યું છે રૂપિયા તી ત્રણ કરોડના ખર્ચે સાર્વજનિક ઇલેક્ટ્રિક ક્રિમેટોરિયમ શમશાન બનાવવા માટે પણ સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે અને એની છેલ્લી મુદત ચોવીસ દસ છે વધુમાં આપ લોકોને એ પણ જણાવવા માંગુ છું કે હવે વરસાદની ઋતુ પૂર્ણતાની નજીક છે તો હવે યુદ્ધના ધોરણે રોડ રિસર્ફેસિંગ અને પાંચ વર્કની કામગીરી પણ ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે જેટલા પણ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા સેન્ક્શન થયા છે आ, साथे, साथे आ तमाम माहिती आप लोग सुधी समयसर पहुँचती रहे कामों पर एकदम पारदर्शिता से क्वॉलिटी समयबद्ध रीते थाय आ करवा गांधीधाम महानगरपालिका कटिबद्ध है आप लोग आ तमाम प्रोजेक्ट्स की माहिती समयांतरे शेयर करता रहो धन्यवाद एंड जय हिंद